નીલકંઠ ઓશનની નવરાત્રીમાં આપણે સૌ અહીંયા હાજર છે. તમે મારી પાછળ આખું ક્રાઉડ જોઈ રહ્યા છો. કેટલીક એવી મહિલાઓ છે જે પોતાના માથે ગરબા મૂકીને ઝૂમી રહી છે. માતાજીની આરાધનાનું આ પર્વ એટલે કે નવલી નવરાત્રી, એના ચોથા દિવસે આપણે જોડાઈ ચૂક્યા છીએ નીલકંઠ ઓશન સાથે. જે તમે અહીંયા ક્રાઉડ જોઈ શકો છો એ સાથે જ નીલકંઠ ઓશનના દરેકે દરેક રહીશો અહીંયા હાજર છે. તો આવો DPNEWS સાથેની વાતચીતમાં શું જાણીએ છીએ. જી, સૌપ્રથમ તો નવરાત્રીની આપ સૌને શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર મેડમ.
અને વાત કરીશ નીલકંઠ ઓશનની, તો તમારી આ જે સોસાયટી છે એમાં તમને ગરબા રમવાની મજા કેમ આવે છે અને પાર્ટી પ્લોટ કરતા વધારે આવે છે કે ઓછી આવે છે?
અમારા નીલકંઠ ઓશિયનમાં ગરબા રમવાની ખૂબ મજા આવે છે. પાર્ટી પ્લોટ કરતા બહુ સરસ સુંદર ગરબા થાય છે અને બધાને મજા આવે છે. જો.
જી હા, એટલે પાર્ટી પ્લોટ કરતા વધારે મજા આવે છે. ખાસ કરીને સેફટી મેટર્સ, તો સેફટી માટે તમે શું કહેશો, આ સારું કે પાર્ટી પ્લોટ?
સોસાયટી જ સારી.
સોસાયટી સેફટી માટે સોસાયટી સારી. અને એ સાથે સાથે ખાસ પૂછીશ કે અમારા ડીપી ન્યૂઝના જે દર્શક મિત્રો છે, આ વખતની નવરાત્રીમાં નવો અને અનેરો કઈ સંદેશો નીલકંઠ ઓશન તરફથી અમે શું આપશો?
અમે મેડમ જણાવવા માંગીશું લોકોને કે અમારી નીલકંઠ ઓશિયન સોસાયટી છે એ આપ જોઈ શકો છો કે જે આપણા વડવાઓ, બાપ દાદાઓ જે જૂની પદ્ધતિથી ડેકોરેશન કરતા હતા, તો અમે આજના જનરેશનને પણ એ શીખવવા માંગીએ છીએ કે ખરેખર જે આપણું ડેકોરેશન હોય છે નવરાત્રીનું, એ નવરાત્રીનું ડેકોરેશન આ રીતનું આપણું બાપ દાદાઓ કરતા આવ્યા છે. આ વર્ષે અમે જો આપણે માંડવી પણ અમે લાવ્યા છે કે બાળકોને ખ્યાલ આવે કે ભાઈ માંડવી શું વસ્તુ છે, માંડવી કેવી રીતે હોય છે, એનામાં દીવા કેવી રીતે થતા હોય છે, બાળકો એનાથી પ્રેરિત થાય. આપણે બાળકો આજે મોટા મોટા મંદિરો જોયા હોય છે, પણ આ જે છે આવું કલ્ચર આજના બાળકો નથી જોઈ શકતા. એટલા માટે આ વર્ષે મેં માંડવી પરચેસ કરી છે. અને જુઓ છો આપ કે જે અમારા જૂના મહિલા બહેનો છે એ તમામ મહિલા બહેનો અમારા દેશી ગરબાના તાલે ગરબા ઝૂમી રહ્યા છે. એટલે આજની જે પેઢી છે એને ખરેખર મજા આવે કે ગરબા ખરેખર ગરબો આ છે. આ ગરબો લઈને જો આપણે ગરબા રમીશું તો આપણું કલ્ચર છે આ ભવિષ્ય માટે લાંબો સમય ટકી રહેશે.
એટલે પ્રાચીન ગરબાની પદ્ધતિ, માથે જે ગરબો લઈને ગરબા રમાતા હતા, ખાસ કરીને એ રીતના ગરબા, અને એનાથી પણ વધારે માતાજીના જ્વારામાં આવ્યા હોય ગરબો, જે ગર્ભ મૂક્યો હોય ત્યાંથી લઈને 5 ગરબા ખાસ કરીને આ રીતે રમાતા હતા, એ રીતે આ બહેનો પણ રમી રહ્યા છે. નીલકંઠ ઓશનની એક તરફ છે જેન્ઝી, તો બીજી તરફ છે આપણું 70s generation. આવો બંને સાથે વાત કરીએ. તો સૌપ્રથમ તો આપનું નામ જાણવા.
હાલો, નીલકંઠ ઓશિયનમાં અમારે અહીંયા એટલું સરસ છે ગ્રુપ કે કોઈ કોઈને એકબીજા પ્રત્યે એટલો પ્રેમ ભાવ છે કે એક જૂથ થઈને અમે બધા રમીએ છીએ. મારું નામ દક્ષાબેન મકવાણા છે.
દક્ષાબેનનું કહેવું છે કે બહુ જ એકજૂટ થઈને મૈત્રી ભાવ અને પ્રેમ ભાવથી દરેક રમે છે. હવે હું આપણા એક તરફના જેન્ઝીને ખાસ પૂછવા ઈચ્છીશ, શું ફેર છે તમારી જનરેશન જે જેન્ઝીસ કહેવાય છે, અમે મિલેનિયલ્સમાં આવીએ પણ તમારી જનરેશન જેન્ઝી કહેવાય છે, તો એમાં અને 70sના
સ્ટાર્ટિંગમાં તો મને બી એવું લાગતું હતું કે સોસાયટીના ગરબા એટલે બોરિંગ હોય, બધા લેડીઝ, આંટીઝ બસ સ્લો સ્લો ગરબા ગાતા હોય એટલે મજા ના આવે આપણને. એટલે આપણે પાર્ટી પ્લોટમાં સિંગર હોય ત્યાં ગાવામાં વધારે મજા આવે. બટ હવે આજકાલ એવું થઈ ગયું છે ને કે બધા પાર્ટી પ્લોટમાં એટલું પેક હોય છે ને કે ગરબા ગાવાની ઈચ્છા જ નહીં થતી અને સોસાયટીના એટલા સારા થવા લાગ્યા છે. મતલબ આપણી ચોઈસના સોંગ્સ આપણે ચૂઝ કરીને ગરબા સિલેક્ટ કરી શકીએ છીએ, જેવા ફાસ્ટ કરવા હોય એવા બી કરી શકીએ છીએ અને ગ્રુપ બનાવીને સોસાયટીમાં જ બેસ્ટ આરામથી અને ફ્રીલી જગ્યામાં આપણે સરસ ગરબા કરી શકીએ છીએ.
સેફટી સાથે.
સેફટી સાથે, યસ, સેફટી તો પ્લસ.
એટલે આપણે બંને વ્યૂ જોઈ લીધા છે. એક લાઈનમાં તો એક લાઈનમાં પણ વ્યૂ એ રીતના આવી ગયા છે કે જેન્ઝી ગરબા પણ જે ઓલ્ડ ફેશન ગરબા છે એનાથી સાવ જુદા બિલકુલ નથી. જેન્ઝીસ પોતાની સેફટી જુએ છે, તો જે વાત કરીએ 70sના ગરબા છે, એ લોકો જે 70sથી બિલોંગ કરે છે એ લોકો ખાસ કરીને મૈત્રીભાવ અને પ્રેમભાવ જુએ છે. બસ, તો તમારી ઓશન જે નીલકંઠ ઓશન સોસાયટી છે એ આવા નવા ગરબા કરતી રહે, અમને બોલાવતી રહે અને અમે પણ તમારી સાથે ગરબા કરીએ એવા સાથે. Thank you. Nilkanth ocean સોસાયટીના ગરબા તો આપણે જોઈ લીધા, તો આવો નીલકંઠ ઓશન સોસાયટીના એક ઝળહળતા સિતારાને મળીએ, જે ના માત્ર નીલકંઠ ઓશન સોસાયટીનું નામ ઉજાગર કરે છે, સમગ્ર ભારતનું નામ ઉજાગર કરે છે અને એ છે International Para Olympic table tennis player. જી, આપના વિશે થોડી માહિતી અમને આપો.
હું સોનલ પટેલ, ઇન્ટરનેશનલ પેરા ઓલિમ્પિયન. હું અત્યાર સુધી 40 ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમી ચૂકી છું અને અત્યાર સુધી મારા 36 ઇન્ટરનેશનલ મેડલ છે. અને અત્યારે હું નવરાત્રિ પછી એશિયન ચેમ્પિયનશિપમાં મારું સિલેક્શન થયું છે, મારું અને મારા હસબન્ડનું, અને અમે બંને ચાઇના રમવા જઈ રહ્યા છીએ. અને અમે ઈચ્છીએ છીએ કે અમે ત્યાં મેડલ લાવીને અમે ભારતનું અને ગુજરાતનું નામ રોશન કરીએ.
આ સાથે સાથે અમે એટલે કે DPNEWS પણ એવું ખાસ ઈચ્છે છે, પૂરા ભારત વતી આપ રમો અને ભારતનું નામ રોશન કરો. તો વાત મેઇન એ કરીશ કે રમત રમતી વખતે મેઇન કોન્સન્ટ્રેશનના પોઈન્ટ વખતે તમારા મનના જે વિચારો હોય એના સાથેનું ઘર્ષણ તમારું કેવું હોય છે?
ખૂબ જ સંઘર્ષ ભર્યું હોય છે. અમારે માઇન્ડને કંટ્રોલ કરવું બહુ જ જરૂરી હોય છે, પણ અમે એના માટે અમે બહુ મહેનત કરીએ છીએ. અમે મેડિટેશન કરીએ છીએ અને અમારે દિવસના અમારે ફાળેલા હોય કે આ ટાઈમે આ રમવું, આ ટાઈમે અમારે ફિઝિયોથેરાપીસ કરવી, આ ટાઈમે અમારું મેડિટેશન કરવું, આ ટાઈમે અમારું એક્સરસાઇઝ કરવી. તો અમારો આ શેડ્યુલ સેટ હોય છે.
તો જેમ આમણે કહ્યું, સોનલબેને કહ્યું એ રીતે આપણે જોઈ શકીએ છીએ કે consistency is the key of everything that we want in our life, and that's what. Thank you so much, DP News તરફથી.